આ તરફ Gandhinagar માં માજી સૈનિકો અને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું. છેલ્લા નવ દિવસથી માજી સૈનિકો પોતાની માંગને લઈ અને ધરણા કરી રહ્યા છે. સરકાર તરફથી બાંયધરી ન મળતા માજી સૈનિકોમાં રોષ ફેલાયો છે. માજી સૈનિકોએ વિધાનસભા તરફ કૂચ કરતા મામલો બીચક્યો. પાંચ જવાન આગેવાનોને ગૃહ રાજ્યમંત્રીને મળવા લઈ જવાયા. એક્સ માજી જવાનો તેમના પડતર પ્રશ્નોને લઈને રજૂઆત કરશે. સરકાર માંગ નહીં સ્વીકારે તો માજી આર્મી જવાનો ઉગ્ર આંદોલન કરશે.
Gandhinagar માં છેલ્લા કેટલાય સમયથી એક્સ આર્મી મેન જે છે તે પોતાના પડતર પ્રશ્નોને લઈને આંદોલન કરી રહ્યા છે, પરંતુ હવે આંદોલનની ધીરજ ખૂટી છે. એક્સ આર્મી મેનના જવાનો હવે જે છે તે સચિવાલયનો ઘેરો કરવા માટે નીકળ્યા છે, પરંતુ Gandhinagar પોલીસે તેમને અધવચ્ચે અટકાવ્યા છે, ઘેરાબંધી કરી છે. ત્યારે એક્સ આર્મી મેનના જે પ્રમુખ છે આપણી સાથે વાત કરશે. કુંભારજી, ખાસ કરીને એક્સ આર્મી મેનના શું પડતર પ્રશ્નો છે? છેલ્લા કેટલાય સમયથી સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન કરી રહ્યા છે, શું માંગ છે?
અમારી જૂની માંગણીઓ છે, એના ઓલરેડી નિયમ બનેલા છે, પણ સરકાર એનું ચુસ્તપણે પાલન નથી થતું. હાલ અમે અનામતની માંગણીને લઈ અને અમે આજે ધરણા પ્રદર્શન છેલ્લા નવ દિવસથી બેઠા છીએ સત્યાગ્રહ છાવણી, પણ સરકારના કોઈ પણ પ્રતિનિધિ અમારી પાસે આ આ વાતો ઘાટા કરવા આવ્યા નથી. આજે જ્યારે અમારે મજબૂર વર્ષ વિધાનસભાનું ઘેરાવો કરવાની નોબત આવી ત્યારે અમારી સાથે વાતચીત કરવા તૈયાર થયા છે. હાલ અમે અમારા પાંચ પ્રતિનિધિ મોકલીએ છીએ, શું જવાબ આવે છે એના ઉપર આગળ ડિસિઝન લેશું.
વર્ષ બે હજાર બાવીસમાં પણ આ જ પ્રકારનું આંદોલન થયું હતું. એક્સ આર્મી મેને સચિવાલયનો ઘેરાવો કર્યો હતો અને ખૂબ જ લાંબુ આંદોલન ચાલ્યું હતું. શું એ જ માંગો છે કે અન્ય કોઈ માંગો થઈ છે?
જરૂર, વર્ષ બે હજાર બાવીસમાં જે આંદોલન કરેલું એમાંની અમુક માંગણીઓ અમારે સ્વીકારી હતી અને આમાં આ જે માંગણીઓ છે એના એનામાંથી જ એક માંગણીઓ છે એક બે, પણ એ માંગણીઓમાં અમારે બંધારણીય કમિટી રચાણી હતી, પણ બંધારણીય કમિટીમાં મિટિંગો હાલ થતી નથી. બે મિટિંગ કરવામાં આવી, એના પછી કોઈ મિટિંગ નથી કરવામાં આવતી. એટલે સરકારને વિનંતી કરી છે કે સૈનિકોને એના અધિકાર અને હક મળે. અમે તમારી સાથે છીએ, પણ અમારા હકો અને અમારા અધિકારો ઉપર તરાપ ન મારો.
ખાસ કરીને બિન અનામતનો મુદ્દો છે કે જે સરકારી નોકરીઓ હોય એમાં એક્સ આર્મી મેનને દસ ટકા જે છે તે બિન અનામત હેઠળ નોકરી મળે, તે મુખ્ય મુદ્દો છે. સરકાર સાથે સાથે વાટાઘાટો થશે, માંગ નહીં સ્વીકારાય તો એક્સ આર્મી મેનનું સ્ટેન્ડ શું?
હાલ સરકાર સાથે વાટાઘાટા થાય, જો માંગ નહીં સ્વીકારાય તો અમે હાલ તો આટલા આવ્યા છે, પણ પૂરા ગુજરાતમાં આની ચિંગારી છે અને બે હજાર બાવીસ જેવું ફરીથી આંદોલન અમે નથી ઈચ્છતા. અમારી ગરિમાને લાંછન લાગે છે, વારંવાર આવું કરવું અમે પણ નથી ઈચ્છતા, પણ જ્યારે અમારી હક અને અધિકાર ઉપર તરાપ લાગવામાં લગાવવામાં આવે છે ત્યારે અમારે મજબૂર વર્ષ આવું કરે છે. અમે સરકારની સાથે છીએ, સરકારને વિનંતી કરી છે અમારી માંગણી સ્વીકારો. અમારે તો માંગવું ન જોઈએ, સરકારે સામે આવીને આપવું જોઈએ.
આભાર વાત કરવા માટે તો ચોક્કસથી અહીંયા આગળ એક્સ આર્મી મેનના જે આગેવાન છે તેઓએ સ્પષ્ટપણે કહ્યું હતું કે સરકાર સમક્ષ વારંવાર જે છે તે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સરકાર જે છે તે માંગ ન સ્વીકારતા અંતે જે છે તે વિધાનસભા ઘેરાવાની ચીમકી આપી હતી. આ ચીમકી બાદ હવે સરકાર જે છે તે સફળ રીતે જાગી છે અને એક્સ આર્મી મેનના કેટલાક આગેવાનો સાથે બેઠક કરવા માટેની તૈયારી દાખવી છે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, news capital, Gandhinagar.